હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ અને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે. અને હમણાં શું કહે કે વરસાદ પૂરો ખાતો નથી અને ખાસ તો વાડીમાં કંઈ એટલું બધું ખાસ કામ થતું નથી, પણ નેદવાનું ડૂબતું નથી કારણ કે હાથી હાલતા નથી હજી. આપણે તો અમારી જમીનના આજુબાજુમાં કહીએ તો વરસાદ હાવ બંધ રહ્યો જ નથી, એટલે હાથી કાંઈ હાલ્યા જ નથી. તો અત્યારે આજ તો સવારનો અમુક શું કહે ઘડીક ઘડીક બંધ થાય ને પાછા તરત ચાલુ થઈ જાય છે. તો અત્યારે આપણે શું કહેવાય વાડીએ જ છે સવારના, બરાબર. અને આપણે ઓર્ગેનિક ખેતી જે કરીએ છીએ એ આપણા જો ગાય માતાજી છે અહીંયા, ગીર ગાય છે અને વાછડો, બરાબર. ને હમણાં જો શું કહેવાય એક બે દિવસમાં આપણી જાફરાબાદી ભેંસ ભીંજાઈ જાય અને ઓલી પણ ગાય પણ જ છે. અને આ હમણાં એક બે દિવસમાં વિયાવાની છે, ત્યારે જ છે, બરાબર. તો અત્યારે તો જો માંડવી આપણે આ વર્ષે બહુ ઓછું વાવેતર છે આપણા આપણા ખેતરમાં, બરાબર. બાકી તો વધારે છે, પણ આપણે પણ માંડવીનું ઓછું વાવેતર કર્યું છે. તો કાલે આ માંડવી નેતતા હતા તો એમાં શું કહેવાય તો એ થોડીક રહી ગઈ છે, જે તમને આગળ દેખાતું છે. જો કૂસો કેવો થઈ ગયો છે, કાલે નેતતા હતો એટલું રહી ગયું છે, જે તમને આગળ દેખાતું હોય ત્રણ ચાર ચાર વટ રહી ગયું છે. કારણ કે વરાપ થાય તો જ કાંક મોલમાં જમાવટ થાય, બરાબર. ને અત્યારે જો આપણે હળદર ને કેળ ને બધું સરસ મજાનું થઈ ગયું છે. મોટા ભાઈ પણ જો આ માટા મારે છે. ને જે આપણે વાવેતર કર્યું છે ને એ થોડુંક નક્ષત્ર પ્રમાણે વાવેતર કર્યું છે, એટલે નક્ષત્ર પ્રમાણે જો વાવેતર કરવામાં આવે ને એમાં પણ બહુ ફાયદાજનક રહે છે, બરાબર. અમુક સમયે તમે અમુક વસ્તુ ન વાવો તો બહુ સારું રહે, ને અમુક નક્ષત્ર પ્રમાણે વાવેતર કરીએ ને તોય ઘણો થાલમાં ફરક પડી જાય. તો અત્યારે જો હળદર આપણા ખેતરમાં કમ્પ્લીટ દેખાઈ ગઈ છે. હવે આમ લાગે કે નહીં હળદર કમ્પ્લીટ થઈ ગઈ ને એનું આપણે છઠ્ઠા મહિનાની પંદર તારીખે વાવેતર કર્યું હતું, એટલે એક મહિનો ને દસેક દિવસ જેવું થયું છે એને. ને કેળનું કેળ છે આપણે ત્રેવીસ તારીખે વાવેતર કર્યું છે છઠ્ઠા મહિનાની, બરાબર. તો એને પણ કાલે આપણે આજે આપણે બાવીસ તારીખે બ્લોગ ઉતારીએ છીએ, તો એ ત્રેવીસ તારીખે એને પૂરેપૂરો એક મંથ થઈ જાય અને સરસ મજાની કેળ પણ હાલતી થઈ ગઈ છે મસ્ત મસ્ત. નવા બધા પાન કાઢી ગયા છે, ત્રણ ત્રણ ચાર ચાર પાન નીકળી ગયા છે, બરાબર. એમાં પણ સરસ મજાનું ઓલું છે, પણ વરસાદ રહે તો કંઈક મહેનત થાય. આમાં પણ કુસો થઈ ગયો છે, વરસાદ કંઈ બંધ રહેતો નથી ને હજી આગાહી પર આગાહી આવે છે. વરસાદ કંઈક બંધ રહે તો આપણે કંઈક સરસ મજાની મહેનત થાય, બરાબર. વાતાવરણ કંઈ સુધરતું નથી. હળદરની પણ જો મસ્ત લાઈન દેખાવા મળી છે અત્યારે.
તો અત્યારે જો આપણે છે ને આખા વર્ષની અત્યારે ઓર્ગેનિક ખેતીમાં એવું હોય કે આખા વર્ષનું અત્યારે મટીરિયલ બધું તૈયાર કરીને મૂકી દીધું હોય, અને જે કેમિકલ કરતા હોય ને એને કાંઈ ન હોય, એને તો શું છે ફટનારો એગ્રે જઈને લઈ આવવાનું હોય. તો જો અત્યારે આપણે શું શું બનાવ્યું છે તમને બતાવી દઉં આમાં. તો જો આ લીંબોળી છે, આને આપણે દોઢ બે મહિના પહેલાં નાખેલી છે. જો ગૌમૂત્ર અને લીંબોળી છે, દોઢ બે મણ લીંબોળી નાખી હતી, હજી એવી ને એવી છે. જો દેખાય તમને, બીજું કાંઈ નથી, લીંબોળી છે. આપણે જે નેમ ઓઇલ આપણે માર્કેટમાંથી લઈએ છીએ એની જગ્યાએ આપણે છોકરાને કીધું હોય તો લીંબોળી ભેગી કરી લીધી હતી, ગૌમૂત્ર લીંબોળી નાખી છે, બરાબર. અને આમાં છે આપણે પાંચ પાવણી અર્ક, એને આપણે થોડી વાર પહેલાં ખાલી હલાવી નાખ્યું છે, કારણ કે ઉપર થોડુંક ઓલું થઈ જાય ન હલાવો એટલે. ને જે પાંચ પાવણી અર્ક શું કહેવાય એ ન ખબર હોય તો આપણે આગલો શું કહે ગયા વર્ષે આપણે સ્પેશિયલ બનાવટનો વ્લોગ બનાવ્યો હતો કે આને કઈ રીતનું પાંચ પાવણી અર્ક કઈ રીતનું બનાવવું, એનો આખો વ્લોગ છે, જોઈ લેજો. સરસ મજાની માહિતી સાથે ને કઈ રીતનું બનાવવું એ બધું માપ સાથે આપેલું છે, તો એ વ્લોગ જોઈ લેજો. પછી ઓલામાં તો તમને હમણાં વ્લોગ બનાવ્યો હતો જે ટાંકાની અંદર, તો આપણે શું કહેવાય કેળાનું ને એન્ઝાઇમ બનાવ્યું છે, એ આખો વ્લોગ મૂક્યો જ છે, આગલો વ્લોગ જોઈ લેજો. અને આમાં છે બીજું કાંઈ નથી, એકલો કુસો છે જે નિંદામણ હોય એ જ છે, બીજું કાંઈ નથી નાખ્યું, પાણી ને એકલું નિંદામણ છે. એનું શું થાય ને એનું હું તમને આગળ હજી આપણે ટ્રાયલ બેઝ છે એમાં ટ્રાય કરીને જોવાનું છે કેવું રિઝલ્ટ આવે, પછી હું તમને આગળ બતાવવા. બાકી તો જો ઓર્ગેનિક ખેતી કરતા હોય ને એના ડબલા ન જોવા મળે, આખા આખા ડ્રમો ને એવું જોવા મળે. શું છે ખાટી સાય છે, અહીં જો ગૌમૂત્ર ભર્યું છે, ઓલામાં ગૌમૂત્ર છે. તો આ બધું વસ્તુ અત્યારથી આપણે સ્ટોક જ પડ્યું છે. અને બાકી તો તમને આનો તો વ્લોગ બતાવી દીધો છે કે શું છે, બરાબર. અને પેલી વાડી આપણે દસ પાણી અર્કને એવું બનાવ્યું છે, તો અત્યારે આખા વર્ષનું આપણે બનાવેલું ત્યાર છે. હવે આખું વર્ષ આપણે બનાવવાની કંઈ જરૂર ન પડે, જરૂરિયાત પ્રમાણે આપણે બધું બનાવતા હોય, બરાબર. આ રીતનું છે. ને બાકી તો આપણે જઈએ ખેતરમાં, ના જઈને થોડી ઘણી તમને માહિતી કહું કે કઈ રીતનું બધું છે અને આપણે બતાવીએ તમને કેવી કેળ થઈ ગઈ છે અને કેવી હળદર થઈ ગઈ છે, ને જઈએ પછી તમને બતાવું. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી આવતા રહ્યા છે આપણે ખેતરમાં આટો મારો, બરાબર. ને હું ને નઈને આવ્યા છે, નૈના તો ઘણા સમય પછી આજ વ્લોગમાં આવી છે. હા, કેટલો સમય થઈ ગયો? હમ તો જો અહીં થોડુંક આપણે ખાસો પડતો હોય તો એમાં બકાલું છે, ભીંડા છે, ગુવાર છે, પછી ચોળા છે, તો એવું બધી અલગ અલગ વેરાયટી હોય છે. ને જો અહીંયા આપણે બધું શું કે રીંગણીનો અને થોડોક ટમેટીનો નાખ્યો તો ટમેટીનો હજી ઓછો દેખાય છે, પારો પારો છોડવો દેખાય. સરસ મજાની હળદર ને એવું બધું દેખાઈ ગયું છે. ને કેળ પણ મસ્ત મસ્ત થવા માંડી છે બધી.
અત્યારે મસ્ત મસ્ત થળિયા પણ ઓલા થઈ ગયા છે. વરસાદના વરસાદ રહે છે એટલે કંઈ બહુ ઓલું થતું નથી, બરાબર. અને પેલો હમણાંનો વ્લોગ બનાવ્યો હતો કેળાનું જે એન્ઝાઇમ બનાવ્યું છે, એમાં એક કોમેન્ટ હતી કે ભાઈ તમે શું કહેવાય કેળાનું માપ, તો ભાઈ આપણે માપનું બધું વસ્તુ કીધું છે, પણ કદાચ તમે સ્કીપ કરી નાખ્યું હોય નહીં ખબર હોય, એટલે આપણે વારંવાર કહીએ છીએ કે ભાઈ વિડીયો છે ને પૂરેપૂરો જોજો તો તમને માહિતીનો વ્લોગ હોય ને તો ખબર પડે, બરાબર. કારણ કે ઘણી વખત એવું થાય કે તમે કાપીને જોવા જાઓ ને તો જે માહિતી હોય ને એ પણ કપાઈ જાય, તો વ્લોગ પૂરો જોઈજો. અને શું કહેવાય વ્લોગ સારા લાગતા હોય ને તો મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો. ચેનલમાં જે મિત્રો ન હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે આપણે અવારનવાર કંઈક ને કંઈક અવનવી માહિતી દેતા રહીએ છીએ. અને આજે આપણે હળદરને છે ને એક મહિનાને સાત આઠ દિવસ જેવું થયું છે, કારણ કે છઠ્ઠા મહિનાની જૂન મહિનાની પંદર તારીખે આપણે વાવેતર કરેલું હતું હળદરનું. આ વર્ષે બધું આપણે છે ને તમને કીધું એમ કે નક્ષત્ર પ્રમાણે વાવેતર કરેલું છે. અને કેળ છે એ આપણે જૂન મહિનાની ત્રેવીસ તારીખે, એટલે કાલે આજે હું બાવીસ તારીખે વ્લોગ ઉતારું છું, એટલે ત્રેવીસ તારીખે કમ્પ્લીટ આપણે એક મંથ થાય. અને સરસ મજાનો વિકાસ પણ છે, પણ વરસાદ નથી રહેતો એટલે થોડુંક આપણે એ ઇસ્યુ છે, કારણ કે હાથી ન હાલે ખેતરમાં અને કંઈક બીજી કંઈક મહેનત પણ ન થાય આપણે જે નાખવું તે, તો એ પ્રમાણે કંઈ શું કે હજી વિકાસ એટલો બીજા કરતાં સારો હશે આપણે, પણ તોય છતાંય આપણે જોઈએ એવો નથી આપણે ઓલું મળતું. અને આપણે ઓન છે ને થોડુંક તમને કીધું એમ કપાસનું વાવેતર વધારે છે અને મગફળીનું ઓછું વાવેતર કર્યું છે. ખાલી આપણે ખાવા પૂરતી થોડીક જો આ છે એ જ છે મગફળી, બાકી તો બીજે કપાસ કરવાનો છે. અને આમાં પણ આપણે જો મિક્સર પદ્ધતિથી ખેતી કરીએ છીએ, બાકી બધા ઘણા કરતા હોય તો શું કહેવાય એક જ થાલ કરતા હોય તો આપણે એમાં ને એમાં ડબલ થાલ કર્યા છે કે જો કેળની વચ્ચે આપણે હળદરનું વાવેતર કર્યું ને હળદર પણ મસ્ત થઈ ગઈ છે. આ બધું ટ્રાય બેઝ થોડી થોડી કરતી રહેવી પડે, બાકી તો શું કહેવાય એકમાં ને એકમાં આપણે ઓલું કર્યા કરીએ તો પછી કંઈ જમાવટ ન થાય, બરાબર. અને કુસા પણ વરસાદના હાવ આમ ઓલું નથી થતા. હજી તો આપણે આ ખેતર નેદીને જો આમ બહાર નીકળ્યા તો જો પાછળ પાછો પાછો કૂસો થઈ ગયો. આમાં જો આપણે સોળા ને ગુવાર ને એવું થોડું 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 બધું બકાલું કરતા કરવાનું છે ને હજી થોડુંક વાવેતર એ કરવાનું છે. કેળ તો સરસ થઈ ગઈ છે, પણ હવે જો આમાં કૂસો પણ થવા માંડ્યો છે, એટલે કંઈક ખરાબ થાય તો આ બધું કામકાજ આપણે થાય, હાથી હાલે તો બધું વ્યવસ્થિત વ્યવસ્થિત થઈ જાય. તો અમે આટા મારીએ પછી વ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી આવી ગયા છે ઘરે અને આજ થોડાક વહેલા આવી ગયા છે, કારણ કે કંઈ કામ નહોતું થાય, વરસાદ ચાલુ હતો, ઘરે આવી ગયા છે. અને જો ઘરે આવીને હજી હાથ પગ ધોઈ દરવાજો ખોલ્યો છે.
જઈએ દુકાને ઘડીક અને થોડું ઘણું કામકાજ હશે ઓફિસનું તો કરીએ, પછી પાછા વ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, અત્યારે દુકાનેથી પાછા આવતા રહ્યા અને જમી કારવીને ફ્રી થઈ ગયા છે. તો આજના વ્લોગમાં એટલું જ રાખશું. ફ્રી મળશું પાછા નવા વ્લોગમાં. ને આજનો વ્લોગ કેવો લાગ્યો હોય જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને જો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.